જસદણ, વિછિયા અને આટકોટ પંથકમાં સવારથી ભારે વરસાદ, છ થી સાત ઇંચ પાણી પડી ગયું હોવાના અહેવાલો મળે છે. ભારે વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક રસ્તાઓ બંધ થયા, જનજીવન અસ્તવ્યસ્ત બન્યું. વહીવટીતંત્રએ એલર્ટ મોડ જાહેર કર્યો. રસિક વિસાવાડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. જસદણ, આટકોટ, વિછિયા, બાબરા સહિત પંથકમાં સવારથી જ મુસળધાર વરસાદ શરૂ થયો છે. સવારથી જ ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ શરૂ થયો છે. અંદાજે બપોર સુધીમાં છ ઇંચ જેટલું પાણી પડી ગયું હોવાના અહેવાલો મળે છે. ભારે વરસાદના કારણે જસદણ, વિંછિયા અને આટકોટના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. ક્યાંક ને ક્યાંક ગામડાઓમાં પણ ભારે વરસાદના કારણે રસ્તાઓ બંધ થયા હોય તેવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. જોકે ભારે વરસાદના કારણે જન્માષ્ટમીનું પર્વ ફીકું બની ગયું છે. વહીવટીતંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. વહીવટીતંત્રએ તાકીદે કર્મચારીઓની રજા ટૂંકાવી અને તાત્કાલિક અસરથી પોતાની ફરજ ઉપર હાજર થાય તે પ્રકારના આદેશો કરી દેવામાં આવે છે. હજુ પણ હવામાન ખાતા દ્વારા વિશેષ આગાહી કરવામાં આવી છે, ત્યારે ખાસ કરીને હજુ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ભારે વરસાદના કારણે જસદણ, આટકોટ અને વિછિયા પંથકમાં ઢોર ઢાંખરનો ત્રાસ ભારે માત્રામાં વધી ગયો છે. નગરપાલિકા પોતાની સુસ્તી ખંખેરે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. વરસાદના પગલે પગલે વહીવટીતંત્ર એક્શન મોડમાં અને જન્માષ્ટમીના લોકમેળા બગડા હોય તેવો પણ માહોલ આજે સર્જાયો છે. ગામડામાં પણ ભારે વરસાદના વાવડો મળી રહ્યા છે.